નમસ્કાર મિત્રો, આજે આપણા વિડીયોમાં વાત કરીશું કે ગુજરાત રોજગાર ભરતી મેળો, જેમાં ખાલી જગ્યામાં વાત કરીએ તો 500થી પણ વધારે જગ્યાઓ પર જે રોજગાર ભરતી મેળો કરવામાં આવશે અને કોઈ પણ પરીક્ષા વગર જે તારીખની વાત કરીએ તો ખૂબ જ નજીકમાં તે રોજગાર ભરતી મેળો યોજાવા જઈ રહ્યો છે, જે આપણા વિડીયોમાં સંપૂર્ણ જાણકારી લઈશું. અને ચેનલ પર પહેલી વાર આવે તો સબસ્ક્રાઈબ અવશ્ય કરી રાખજો, જેથી તમને કોઈ પણ ભણવા લગતી અને એજ્યુકેશન રિલેટેડ ન્યૂઝ હશે તો તમને આ ચેનલ પરથી જોવા મળી જશે. સૌપ્રથમ વાત કરીએ સંસ્થામાં, જેમાં સુઝુકી મોટર ગુજરાત, જેમાં પદમાં વાત કરીએ તો વિવિધ અલગ અલગ જગ્યા. જાહેરાતની તારીખ 28 મે 2024થી અને રજિસ્ટ્રેશન 28 મે 2024થી શરૂ થઈને ઓફલાઈન તમારે આવેદન કરવાનું રહેશે, જેમાં suzukigujarat.com પર જઈને તમે વધારે માહિતી પણ મેળવી શકશો. એના પછી સુઝુકી મોટર ગુજરાતમાં આ ભરતી મેળામાં વિવિધ પદો માટે ભરતી કરવામાં આવી રહી છે. એમાં ખાલી જગ્યામાં વાત કરીએ તો 500થી પણ વધારે નોકરીઓ ભરવા જઈ રહ્યા છે. લાયકાતમાં વાત કરીએ તો ધોરણ 10 પાસને લઈને તમામ સુધી જે શૈક્ષણિક લાયકાત છે બધામાં અલગ અલગ છે અને ધોરણ 10 પાસ પણ હોવું ફરજિયાત છે. પગાર ધોરણ વાત કરીએ તો તેમાં પગાર ધોરણ 12,000થી પણ તમને સ્ટાર્ટ આપવામાં આવશે અને જે તમારે ઇન્ટરવ્યૂના આધારે તેમાં સિલેક્શન કરવામાં આવશે. અરજી ફીમાં વાત કરીએ તો તેમાં કોઈ પણ અરજી ફી ચૂકવવાની રહેતી નથી. નિઃશુલ્ક તમે રજિસ્ટ્રેશન કરી શકો છો અને નોકરી પણ મેળવી શકશો. એમાં ડોક્યુમેન્ટમાં કયા જરૂર પડશે તો ઉમેદવારોના પાસપોર્ટ સાઇઝના ફોટા બે નકલ, આધાર કાર્ડ, 10 અને 12ની માર્કશીટ અસલ અને પ્રમાણિત નકલ, ઉચ્ચ શિક્ષણની ડિગ્રી જેમાં ડિપ્લોમાની માર્કશીટ જો હોય તો અસલ અને પ્રમાણિત નકલ, જાતિના દાખલા અને શાળા છોડ્યાનું પ્રમાણપત્ર સહિત તમારી પાસે હોવું જોઈએ. એના પછી ભરતી મેળાની સ્થળ અને તારીખમાં વાત કરીએ તો સુઝુકી મોટર આ ભરતી મેળાનું સ્થળ SF high school, Chhota Udepur, જિલ્લા સેવા સદનની સામે, છોટાઉદેપુર તથા 5 જૂન 2024ની સવારે 9 કલાકે આ ભરતી મેળાનું આયોજન કરવાનું રહેશે. એમાં ડોક્યુમેન્ટમાં વાત, તારીખોમાં વાત કરીએ તો જેમાં રજિસ્ટ્રેશનની તારીખ તમે જો કરવું હોય તો તમારા એ મોબાઈલ નંબર આપેલો છે, તેના પર તમે કોલ કરીને તમે રજિસ્ટ્રેશન પણ કરાવી શકો છો. આ અંગેની સંપૂર્ણ લિંકો તમને વિડીયો નીચે આપી દઈશ, તેના પર ક્લિક કરીને તમે વધારે માહિતી પણ મેળવી શકશો. તો બસ મિત્રો, આ વિડીયોમાં આટલું જ. ધન્યવાદ.